ગિરનારના આશીર્વાદ રૂપ 2000 પગથિયા પછી એક શાંત અને ધરતીને ભેદતી ઝાંપલી વચ્ચે પસાર થાય છે એક માર્ગ. આ માર્ગ લઈ જાય છે સિદ્ધ સંત વેલનાથ બાપુની ગુફા તરફ. ગિરનાર પર નવનાથ વસે છે એવી લોકવાયકા છે, પણ વેલનાથ બાપુએ અહીં દસમા નાથ તરીકે પોતાનું તપસ્થાન બનાવ્યું. જ્યાં શબ્દ બંધ થાય છે ત્યાંથી તેમના તપનો આરંભ થાય છે. આ ગુફા માત્ર પથ્થર નથી, એ છે સંતોના અંતઃકરણનો દરવાજો, જ્યાં ભક્તિ, તપ અને શાંત ચેતનાઓ પ્રવાહ એક સાથે પ્રવહે છે. અહીં આવે છે એ લોકો જેને શાંતિને સાંભળવી છે અને પોતાના અંદરના નાથને ઓળખવા છે. આ હતી વેલનાથ બાપુની ગુફા સુધીની યાત્રા. હજુ તો આગળ છે એમનું સમાધિ સ્થાન, સાત વીરડા અને એક ગુપ્ત શક્તિથી ભરેલો જીવન માર્ગ. આજ માટે બસ આટલું. પછીના ભાગમાં ફરી મળીએ વેલનાથ બાપુના તપ માર્ગને યાત્રા સાથે. જય વેલનાથ બાપુ, જય ગિરનારી.